નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ અભયનગર કોળી સમાજની વાડી ખાતે શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ જ્ઞાતિ મકવાણા પરીવાર દ્વારા 15મો સ્નેહ મિલન સમારોહ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. મકવાણા પરિવારના 15માં સ્નેહ મિલન સમારોહ યોજાયો. દીપ પ્રગટાવ કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કોળી સમાજના આગેવાનો, વડીલો તેમજ પરિવારના પ્રમુખનું મકવાણા પરીવાર દ્વારા સન્માન કરવામાં આવ્યા હતા. સાથે મકવાણા પરિવારના 15માં સ્નેહ મિલન સમારોહના દાતાશ્રીને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મકવાણા પરિવારના પોલીસ કર્મચારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે પત્રકારો મિત્રોનું પણ મકવાણા પરીવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ રમેશભાઈ મકવાણા ગુજરાત હાઇકોર્ટ એડવોકેટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા મકવાણા પરિવારના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામના પાઠવી હતી. સાથે કાર્યક્રમની આભાર વિધિ કર્યા બાદ રાષ્ટ્રીય ગીત અને બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં મકવાણા પરિવારના કમિટી દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. તેમજ સમાજના તેજસ્વી તારલાઓ સમાજનું નામ રોશન કરે સાથે અનેક સિદ્ધિઓ હાંસિલ કરે. આજના સમયમાં ભણવું ખૂબ જરૂરી છે. જ્યારે આપણી પાસે ભણતર ન હોય તો આપણે કોઈ પણ સિદ્ધિ હાંસલ નહીં કરી શકીએ. મકવાણા પરીવાર દ્વારા સાચા અર્થમાં વિદ્યાર્થીઓને માન અને સન્માન મળી રહે તે માટે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં સુરત શહેરના મકવાણા પરિવાર, ડોક્ટરો, વડીલો તેમજ પોલીસ કર્મીઓ અને કોર્પોરેટર અને સમગ્ર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો India TV 365 news channel.
આપણી વચ્ચે માનસિંહભાઈ ધાડવી, માનસિંહભાઈ ધાડવી, તેમનો સન્માન માટે હું પિયુષભાઈ મકવાણાને વિનંતી કરીશ. પિયુષભાઈ મકવાણા. ગુજરાત હાઈકોર્ટને વિનંતી કરીશ કે ત્રણેય વિદ્યાર્થીને આપણે સન્માનિત કરશે. મકવાણા ધ્રુવીબેન, મકવાણા ધ્રુવીબેન. અને એ કોઈ ન હોય તો એના વાલી પણ આવી શકે. પર આપણી વચ્ચે અખિલ ભારતીય કોળી મહિલા પ્રમુખ, તેમનો સન્માન માટે હું કંચનબેન.
પેલા બીજું બધું ઘેર.
ત્યારબાદ આપણી વચ્ચે નીતેશભાઈ મકવાણા, ઉમરા પોલીસ, તેમનું સન્માનિત માટે હું ભૌતિકભાઈ મકવાણાને વિનંતી કરીશ. ભૌતિકભાઈ મકવાણા.
મારું નામ છે ભરતભાઈ સગનભાઈ મકવાણા.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે મકવાણા પરિવારનો 15મો સ્નેહ મિલન કાર્યક્રમ કરવામાં આવ્યો, બાળકોને પ્રોત્સાહન ઇનામ બાબતે.
કેટલામો કાર્યક્રમ છે?
15મો સ્નેહ મિલન છે.
આ કઈ જગ્યાએ અને આવનારા હજી કયા કયા કાર્યક્રમ રહેશે?
હજી પણ આગળ કાર્યક્રમ રહેશે મકવાણા પરિવારના બાળકોના ઇનામ વિતરણના અને અભયનગરની વાડી, સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ.
આપનું નામ અને કઈ જગ્યાએ છે અને શું કાર્યક્રમ છે?
મારું નામ રમેશ મકવાણા છે, એડવોકેટ છું અને આજે આ કાર્યક્રમ જે છે એ વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ અને સન્માનનો કાર્યક્રમ રાખેલો છે અને અહીંયા વરાછા વિસ્તારમાં અભયનગરની વાડી ખાતે રાખવામાં આવેલો છે.
જે આજના કાર્યક્રમની અંદર કેટલા બાળકોને ઇનામ વિતરણ થશે અને આજના કયા કયા મહેમાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે?
અહીંયા જે આયોજન કરવામાં આવેલું છે ઇનામ વિતરણ અને સન્માનનો કાર્યક્રમ, એ જે છે સિનિયર જુનિયર કેજીથી માંડી અને કોલેજમાં ભણતા તમામ વિદ્યાર્થીઓનો જે છે એ જે લોકો એના અભ્યાસક્રમમાં પ્રથમ ક્રમ, બીજો ક્રમ અને તૃતીય ક્રમ અને કોઈ પણ ડિગ્રી મેળવી એ તમામ લોકોનું સન્માન કરવામાં આવે છે. અને આ કાર્યક્રમના ભાગરૂપે આ તળપદા કોળી સમાજના જે બધા આગેવાનો, સમાજના પ્રમુખો અને બધા હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત થયા છે.